પાટણના રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે કાર્યકરો મિત્રો સાથે પતંગ ઉડાવીને ઉત્તરાયણ પર્વનો ઉત્સવ મનાવ્યો હતો. પોતાના કાર્યકર્તાઓ સાથે ઉત્તરાયણના પર્વની પતંગ ઉત્સવની ખાસ ઉજવણી કરી. સવારથી જ પવન સારો હોવાથી પતંગ રસિકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. રાધનપુર નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર અને ભાજપના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ જ આજે મકર સંક્રાંતિ ઉત્તરાયણ પર્વની દરેક લોકોને હું શુભકામના પાઠવું છું. અને આજે રાધનપુર મુકામે અમારે અજયભાઈ રાણાને ત્યાં બધા યુવાનો બાળકો મળીને જીવનની પતંગ ઊંચાઈએ લઈ જવા માટે એ પતંગ આજે ઉત્સવ યોજાઈ રહ્યો છે. એમાં હું શુભકામના પાઠવું છું કે આજે એ લોકોના સુખાકારી માટે લોકોને ઉત્તરો ઉત્તર પ્રગતિ થાય એ માટે એમની પતંગ ઊંચાઈએ ઉડે એવી શુભકામના પાઠવું છું. સાથે સાથે આજે પણ એક પુણ્યનો દિવસ છે, ધર્મ કરવાનો દિવસ છે, એટલે ગૌશાળામાં કે અહીંયા ગાયોને પણ અમે એ લીલું ઘાસ ગૌ માતાને પુણ્યના રૂપે ગૌ માતાને ઘાસ આપવાના છીએ, એટલે ખૂબ આનંદની વાત છે. અને આજે દરેક લોકોને પણ ઉત્તરાયણ પર્વના દિવસે ગૌશાળામાં ગૌ માતાઓને કે ગરીબોને પુણ્ય કરવું જોઈએ, એ આપણા ભવિષ્ય માટે ખૂબ જ સારી બાબત છે. એટલે દરેકને શુભકામના પાઠવું છું અને દરેકનો પતંગ ઊંચાઈએ પહોંચે એવી શુભકામના. અસ્તુ.